Hello my dear friends, આજના વિડીયોમાં આપણે એક અંગ્રેજીની સ્ટોરી અહીંયા આપેલી છે, તે સ્ટોરીનું ગુજરાતી ભાષામાં રૂપાંતર કરીશું. સ્ટોરીનું નામ છે the wrong train. અને રોંગ વચ્ચે મિત્રો WRONG, wrong, wrong નહીં, રોંગ. રોંગ એટલે ખોટું અને ટ્રેન એટલે ટ્રેન, એટલે રોંગ ટ્રેન એટલે ખોટી ટ્રેન. તો આખે આખી સ્ટોરી છે તે તમને અંગ્રેજીમાં આપેલી છે. અંગ્રેજીની આપેલી સ્ટોરીનું આપણે સંપૂર્ણ ગુજરાતી કરીશું. તે સ્ટોરીમાં આવતા ક્રિયાપદોનો અભ્યાસ કરીશું, તેમજ કર્તા શું છે, કર્મ શું છે વગેરેનો આપણે અભ્યાસ કરીશું. તો આપણે હવે સ્ટોરીની શરૂઆત કરીએ. લાસ્ટ સન્ડે, લાસ્ટ સન્ડે એટલે ગયા રવિવારે, Mehul went to the railway station to visit his cousin. Last Sunday એટલે ગયા રવિવારે, Mehul went to the railway station એટલે મેહુલ રેલવે સ્ટેશન ગયો હતો. ગોનું V2, ભૂતકાળનું રૂપ વેન્ટ થાય. અહીંયા આખી આખી સ્ટોરી છે તે ભૂતકાળમાં આપેલી છે. Mehul went to the railway station એટલે મેહુલ છે તે રેલવે સ્ટેશને ગયો હતો. ટુ વિઝિટ his cousin એટલે તેના કઝિનની મુલાકાત લેવા માટે. કઝિન એટલે થાય પિતરાઈ, એટલે કાકા બાપ, કાકાનો છોકરો કે છોકરી જે હોય. તો મેહુલ છે એ ગયા રવિવારે તેના કઝિનની મુલાકાત લેવા માટે રેલવે સ્ટેશને ગયો હતો. He bought a ticket and waited for the train. He bought, બાયનું V2 bought. He bought a ticket એટલે તેને ટિકિટ ખરીદી, and waited for the train અને ટ્રેનની રાહ જોઈ. વેઇટ એટલે રાહ જોવી, તો waited V2. When the train arrived, જ્યારે ટ્રેન આવી ત્યારે, અરાઇવ એટલે આવવું, તો અરાઇવનું V2 arrived. When the train arrived, જ્યારે ટ્રેન આવી ત્યારે, he quickly got in without checking the train number. Quickly એટલે ઝડપથી, ગોટ ઇન એટલે ચઢવું, ગોટ ઇન એટલે ચઢવું. ગેટ ઇનનું V2 got in without checking the train number. Without એટલે ના વગર, ચેકિંગ the train number એટલે કે ટ્રેન નંબર જોયા વગર, તપાસ્યા વગર તે ટ્રેનમાં ચડી ગયો. શું કહે છે? When the train arrived, he quickly got in without checking the train number. જ્યારે ટ્રેન આવી ત્યારે તે ટ્રેનના નંબર ચેક કર્યા વગર તે ટ્રેનમાં ચડી ગયો. ગોટ ઇન એટલે શું થાય મિત્રો? ચઢવું. ક્વિકલી એટલે ઝડપથી, વિધાઉટ એટલે ના વગર. After some time he noticed the names of the stations were different. After some time એટલે થોડા સમય પછી, હી નોટિસ્ડ એટલે તેના ધ્યાનમાં આવ્યું કે, નોટિસનું V2 noticed, the names of the stations were different એટલે તે સ્ટેશનનું નામ હતું તે સ્ટેશનના જે નામ હતા તે અલગ અલગ હતા. ડિફરન્ટ એટલે અલગ અલગ અને વર વંચાશે મિત્રો, WERE એટલે વર.
He asked a passenger and found out he was on the wrong train. He asked a passenger એટલે તેને મુસાફરને પૂછ્યું, એન્ડ ફાઉન્ડ આઉટ અને તેને જાણવા મળ્યું કે, ફાઉન્ડ આઉટ એટલે જાણવા મળ્યું કે, he was on the wrong train, તે ખોટી ટ્રેનમાં હતો. તેને શું જાણવા મળ્યું? He was on the wrong train એટલે તે ખોટી ટ્રેનમાં બેસી ગયા હતા. Mehul got down at the next station. Got down એટલે નીચે ઉતરવું, ગેટ ઇન એટલે ચડવું અને ગોટ ડાઉન, ગોટ ઇન એટલે ચડવું અને ગોટ ડાઉન એટલે નીચે ઉતરવું. Mehul got down at the next station and took the right train. Mehul છે એ બીજા સ્ટેશને છે એ એના પછીનું જે સ્ટેશન હતું તે સ્ટેશને નીચે ઉતરી ગયો and took the right train, અને જે રાઇટ ટ્રેન હતી, સાચી ટ્રેનમાં જવાનું હતું, તે ટ્રેનમાં તે ટ્રેન તેને પકડી લીધી એમ. ટુક એટલે લેવું થાય, ટેકનું V2 ટુક. પછી અહીંયા આપેલું છે કે વિધાઉટ ચેકિંગ. વિધાઉટ ચેકિંગ એટલે શું થાય? ચેક કર્યા વગર અથવા તો ચકાસ્યા વિના અથવા ચકાસ્યા વગર. તો અહીંયા વિધાઉટ ચેકિંગ વાળા, વિધાઉટ વાળા એક્ઝામ્પલ આપેલા છે. આપણે એક્ઝામ્પલનો અભ્યાસ કરીએ. He entered the classroom without knocking. અને નોકિંગ વચ્ચે મિત્રો શું થાય? નોકિંગ. નોક એટલે ખખડાવવું. નોકનું V2 ING વાળું રૂપ છે નોકિંગ. V2 થાય નોકડ, કે સાયલેન્ટ આવશે. He entered the classroom without knocking. તે ક્લાસરૂમમાં દરવાજો ખખડાવ્યા વિના પ્રવેશ્યો. વિધાઉટ નોકિંગ એટલે દરવાજો ખખડાવ્યા વગર. She left without saying goodbye. તેણી વિદાય લીધા વિના વહી ગઈ એમ, એટલે તેણીએ ગુડ બાય કહ્યા વગર તેણી ચાલી ગઈ. લેફ્ટ એટલે છોડીને જવું થાય. લીવનું V2 left. બીજું છે નોટિસ the names, એટલે કે મિનિંગ છે to observe something or become aware of it, એટલે નોંધ લેવી લીધી, નોંધ લેવી કોઈ પણની. નોટિસ the names એટલે કે નેમ નોંધ લ્યો. અહીંયા એક્ઝામ્પલ આપેલા છે. I noticed a mistake in your message. Notice એટલે શું થાય? નોંધ લેવી. I noticed a mistake in your message એટલે મેં તારા સંદેશામાં એક ભૂલની નોંધ લીધી. એ તે મેસેજ કર્યો એમાં એક ભૂલ છે, મેં એમાં એક ભૂલની નોંધ લીધી. I noticed a mistake in your message. She noticed that the lights were still on. તેણીએ નોંધ્યું કે લાઇટો હજુ ચાલુ હતી. સ્ટીલ ઓન એટલે હજુ ચાલુ હતી. તો મિત્રો, આવી રીતે એના પછી છે ગોટ ડાઉન, V1 છે get down, to exit from a vehicle એટલે વાહનમાંથી ઉતરી જવું. ગોટ ડાઉન એટલે શું થાય? To exit from a vehicle એટલે વાહનમાંથી ઉતરી જવું. એક્ઝામ્પલ આપેલા છે અહીંયા.
She got down from the bus near the school. તેણી સ્કૂલ પાસે બસમાંથી ઉતરી ગઈ. એટલે સ્કૂલ પાસે જે બસ આવી ત્યાંથી તે ઉતરી ગઈ. She got down from the bus near the school. They got down at the wrong stop. તેઓ ખોટા સ્ટોપ પર ઉતરી ગયા. એટલે જે સ્ટોપ હતું એની જગ્યાએ અલગ સ્ટોપ પર ઉતરી ગયા. એટલે કે ગોટ ડાઉન એટલે શું થાય? ઉતરી જવું. એટ the wrong stop એટલે ખોટા સ્ટોપ ઉપર. મિત્રો, આવી રીતે તમે સ્ટોરી શીખીને અંગ્રેજી છે તે તમે સરળતાથી શીખી શકો છો. આવા નવા વિડીયો જોવા માટે મિત્રો, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં.